તમને કરું અભિનંદનથી શ્રી દેવેન્દ્રભાઈ મહિપતભાઈ જોશીના સન્માન સમારોહમાં શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ સંચાલિત શ્રી બિરસા મુંડા આશ્રમ શાળા Narwad પરિવાર દ્વારા આમંત્રિત મહેમાનો તથા અંતરે પધારેલ સાહેબશ્રીના તમામ સ્નેહી શ્રી, તમામ આચાર્ય, તમામ શિક્ષકો, એસએમસીના સભ્યો, તમામ કર્મચારીઓ, ગ્રામજનો, વાલીઓ તથા મારા વહાલા વિદ્યાર્થીઓનું હું હૃદયપૂર્વક ભાવભીનું સ્વાગત કરું છું. જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ, જાત બાળીને ખુદની દે છે ઉજ્જવળ પ્રકાશ. ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ, ધન્ય ધન્ય એ દીપને દિવ્ય જીવનમાં વાસ. તો મંચસ્થ મહેમાનોને વિનંતી કરું કે તેઓ આજના શુભ કાર્યક્રમને દીપ પ્રાગટ્ય કરી આરંભમાં કરે.
मस्तक झुके और वंदन हो जाए, मस्तक झुके और वंदन हो जाए। ऐसी नजर कहाँ से लाऊं प्रभु कि आपको याद करूं और आपके दर्शन हो जाए।
જય મહાદેવ. કેમ છો બધા? બસ સદૈવ માટે આ મારો આ જ આન્સર હશે. તમારા બધાના આશીર્વાદથી, ઈશ્વરીય કૃપાથી આજે જે કંઈ થઈ રહ્યું છે, તમારા બધાના આશીર્વાદથી આજે હું મારા પપ્પાની ઈચ્છા પૂરી કરી રહ્યો છું. આજે નોકરી મેળવવા માટે મેં 15 વર્ષ રાહ જોઈ છે. 15 વર્ષ કેવી રીતે કાઢ્યા મારું મન જાણે છે. અત્રે ઉપસ્થિત શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદના ટ્રસ્ટી શ્રી વિનોદભાઈ ઠાકર, દેવરાજભાઈ શર્મા, રાજેશભાઈ પટેલ, બહાદુરભાઈ ગાયકવાડ, મહેશભાઈ પરમાર તથા શાળાના સિનિયર શિક્ષક જેઓ હવે આગલો ચાર્જ લઈ રહ્યા છે અમિતભાઈ ગણપતિભાઈ પટેલ, સૌએ ભેગા થઈને મારા માટે સુંદર આયોજન કર્યું તે બદલ આપ સૌનો ખૂબ ખૂબ આભાર માનું છું અને સદા માટે હું આશ્રમશાળા નારવડનો હું ઋણી રહીશ. આશ્રમ શાળાને જ્યારે પણ જેટલી જરૂર હશે હું મારા તરફથી પ્રોવાઈડ કરતો રહીશ. હું અહીંથી છૂટો નથી થઈ રહ્યો, હું અહીં જ જોડાયેલો રહીશ. આશ્રમ શાળા એ મારું બહુ મોટું સપનું હતું કે હું મારે ગરીબ બાળકોની સેવા કરવી છે, જે ભગવાને મને ગમે તેમ કરીને અહીંયા લાવ્યો છે અને 2 વર્ષ જેટલું રોકાયો છું. અને આ 2 વર્ષ દરમિયાન જો મારાથી કંઈ ભૂલ થઈ હોય તો મને તમારો બાળક, તમારો ભાઈ, તમારો પિતા, તમારો દીકરો જે કંઈ પણ સમજીને મને માફ કરજો. હું વધારે નહીં બોલી શકું. અસ્તુ, જય હિન્દ, ભારત માતા કી.
બાળકો બધાને રામ રામ. આજે એક લાગણી ભરનું, લાગણી ભેર એક કાર્યક્રમ છે અને સાથે સાથે કોઈનું ઉજ્જવલ ભવિષ્યનું પણ વિદાય સમારોહ છે. શ્રી દેવેન્દ્રભાઈ જોશી ટૂંક સમય માટે આપણા સ્કૂલથી, છાત્રાલયથી જોડાયેલા હતા. એનું મૃદુભાષી એમ સહજ બીજા જોડે હળીને મળીને રહેવાનું એનું જે આદત છે અને એ બહુ સરસ છે અને સરળ પ્રવૃત્તિના માણસ અને ટૂંક સમય માટે આચાર્યનું પદવી પણ એ ગ્રહણ કર્યા અને સારી રીતે સંચાલન કર્યા, એના બદલ એને ખૂબ ખૂબ આભાર અને ઉજ્જવલ ભવિષ્યનું કામના સાથે એનું શુભકામના પઠાવું છું અને તમારું ભવિષ્ય ઉજ્જવલ રહે. અને શાળામાં તો બીજા જે સાથીઓ, એના મિત્ર સહયોગી સાથીઓ, ટીચર અને બહેનો જોડે જે એનો સહકાર હતો એ કાયમ માટે બની રહે એવો આશા સાથે અને એનો ઉજ્જવલ ભવિષ્યનું કામના સાથે મારું વક્તવ્ય પૂર્ણ કરું છું. ભારત માતા કી.
ભારત માતા કી. આજે દેવેન્દ્રભાઈના સન્માન કાર્યક્રમ નિમિત્તે ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવો, ઉપસ્થિત બહેનો, શાળા પરિવાર, ઉપસ્થિત વાલીઓ, બાળકો, આજે દેવેન્દ્રભાઈ જ્યારે આપણે ત્યાં, એટલે કે આપણી આશ્રમ શાળામાં 2 વર્ષ બહુ સહજ રીતે નિષ્ઠાપૂર્વક એમની પાસે જે અલગ અલગ આવડત છે એ આપણને 2 વર્ષ સુધી સેવાનો લાભ મળ્યો. અને આખરે એ પહેલા પણ એમણે લગભગ 6 વર્ષ સુધી સેલવાસમાં કંઈક શિક્ષક તરીકે અને સીઆરસી તરીકે સેવા આપી હતી. ત્યાર પછી આપણે ત્યાં આવ્યા અને એમનું સદભાગ્ય કે અમારા જે આદિવાસી બાળકો છે એમની સેવાનો તમને લાભ મળ્યો.
અને આખરે આપણા જે આદિવાસી બાળકો એમની શુભેચ્છા ફળી અને તેથી તમને તો કે તમારા વતનમાં જ તમને એક જોબ લાભ મળ્યો છે. તો આ તબક્કે કહેવાનું મન થાય કે શિક્ષક કભી સાધારણ નહીં હોતા, પ્રલય ઓર નિર્માણ ઉનકી ગોદ મેં પલતા. દેવેન્દ્રભાઈ ખૂબ જ નિખાલસ અને બહિર્મુખી પ્રતિભા જેને કહી શકાય એ રીતે બહુ સહજ રીતે અનેક વખત મળવાનું થયું. અને ખાસ તો કે મને ખ્યાલ છે ત્યાં સુધી છેલ્લે લગભગ જ્ઞાન સાધના મેરિટમાં 9થી 10 બાળકો કદાચ, તો એ આપણી એક બહુ મોટી ફલશ્રુતિ કહી શકાય કે આપણા અંતરિયાળ વિસ્તારમાં જ્યારે આપણી આશ્રમ શાળા છે એ સંબંધો તોડી શકાતા નથી. નજરમાં ઘણા પાળિયા તરવરે ક્યાંય ખોડી શકાતા નથી. હાથ હેઠા કરી દો હવે, એ સંબંધો તોડી શકાતા નથી. શુભેચ્છા.
આજના શ્રી દેવેન્દ્રભાઈ જોશીના સન્માન સમારોહમાં પધારેલ મહેમાનો, શાળાની બહેનો, વાલી ભાઈઓ અને બહેનો, શાળાના બાળકો અને પધારેલ અન્ય ભાઈઓ બહેનો, આજે આપણે જોઈએ આમ આપણા માટે દુઃખ અને દેવેન્દ્રભાઈ માટે આમ બંને લાગણી છે, દુઃખની પણ અને એકદમ સુખની પણ. આપણને એક વર્ષની અંદર જે અહીંયા આગળ આવી અને એકદમ દૂધમાં સાકરની જેમ ભળી ગયા, બાળકો સાથે હળીમળી અને ખૂબ એમને જ્ઞાન આપ્યું છે.
આશ્રમ શાળાના બહેનો, આશ્રમ શાળાના આચાર્ય અમિતભાઈ તથા વાલીઓ તથા વિદ્યાર્થીઓ, હવે બધું કીધું જ છે દેવેન્દ્રભાઈ માટે.
જ્યારે દેવેન્દ્રભાઈને આપણે જ્યારે અહીંયા આવતો હતો ત્યારે મને ખબર હતી કે દેવેન્દ્રભાઈ આજે સુરત આવતો છે અને દેવેન્દ્રભાઈને મેં પહેલેથી જ ઓળખતો હતો. કેમ કે એ સીઆરપીમાં હતા, આપણે વાપીમાં હતા, વાપી હતા ત્યારથી મેં એને ઓળખતો હતો. હવે ત્યારથી અહીંયા આશ્રમ શાળા આચાર્યમાં હતો, આવ્યો અને એને ઘણું બધું કામ સંભાળ્યું. કોઈ બી કામ આપણને પડે તો કે ભાઈ ઉત્તમભાઈ અહીંયા આવજો, એ કામ છે, અને જે પણ વ્યાખ્યા હોય એ વોટ્સઅપ પર આપી દઈ અને એ વાંચીને કામ આપણે તરત જ કરીએ અને એના સામે આપણે દોડી જઈએ કે દેવેન્દ્રભાઈ આ કામમાં મને ખબર પડતી નથી. એ બધું સમજાવે આપણને કે ભાઈ આ રસ્તે ચાલશે તો એવું તારું કામ થશે, તે રસ્તે ચાલશે તો તેવું રીતે કામ કરશે. એવી રીતે આ ઘણું બધું કામ સંભાળ્યું દેવેન્દ્રભાઈ અને દેવેન્દ્રભાઈના સંસ્કાર પણ સારા છે અને આજે એ એની વિદાય સમૂહ થાય છે, એ બીજી જગ્યાએ જાય છે. તો આપણને શિક્ષકની ખોટ છે, તેમ છતાં દેવેન્દ્રભાઈ આપણને સાથ સહકાર કરે છે કે ભાઈ, મેં જતો છે, પણ મારી જગ્યાએ બીજી એક બેન આવતી છે, તો બાય ચાન્સમાં કદાચ આજે આવશે એવું મને લાગે. જય ભારત માતા કી જય.
રામ રામ. રામ રામ. જય શ્રી કૃષ્ણ. જય શ્રી કૃષ્ણ. આજે હું દેવેન્દ્ર સર વિશે થોડા શબ્દોમાં રજૂ કરીશ, જે આપ સૌ શાંતિથી સાંભળજો. દેવેન્દ્ર સરે અમને સારા સંસ્કાર સાથે શિક્ષણ આપ્યું છે. દેવેન્દ્ર સરે અમને માતા અને પિતાનો પ્રેમ પૂરો પાડ્યો છે. દેવેન્દ્ર સરે કાયમ પ્રાર્થનામાં પ્રેરણાદાયક વાતો કરી છે, જે અમને જીવન જીવવામાં ખૂબ જ કામ લાગે છે. દેવેન્દ્ર સરે ખૂબ જ ટૂંકા સમયમાં અમને ઘણી ઘણી બધી સગવડો પૂરી પાડી છે. દેવેન્દ્ર સર કાયમ બાળકોનું સારું કઈ કઈ રીતે થાય એના કાર્યો કર્યા છે. દેવેન્દ્ર સરે અમને સરસ મજાનો પ્રવાસ કરાવ્યો છે. દેવેન્દ્ર સરે અમને બહારી પરીક્ષાની તૈયારી ખૂબ જ સારી રીતે કરાવી છે. દેવેન્દ્ર સર સરળ અને લાગણીશીલ સ્વભાવના છે. દેવેન્દ્ર સર વિશે જેટલું કહો એટલું ઓછું જ છે. દેવેન્દ્ર સર, તમે જ્યાં પણ જાઓ ત્યાં દેવેન્દ્ર સર, તમે જ્યાં પણ જાઓ ત્યાં તમારી ખૂબ પ્રગતિ થાય. આવા ને આવા સારા કામો કાર્ય કરો, તંદુરસ્ત રહો એવી પ્રભુને પ્રાર્થના. અંતમાં એટલું જ કહીશ કે દેવેન્દ્ર સર, તમારી ખૂબ જ યાદ આવશે. જય હિન્દ, જય ભારત.
આજે આ પ્રસંગે ઉપસ્થિત મંચ પર સૌ પદાધિકારીઓ, શાળાના કર્મચારી ભાઈ બહેનો, અહીંયા ઉપસ્થિત વાલી ભાઈઓ બહેનો, આપ સૌ વાલા બાળકો, આજે આપણી વચ્ચેથી આપણા આપ સૌના ગુરુ દેવેન્દ્રભાઈ પોતાના જીવનના એક ઉપલા પગથિયે જઈ રહ્યા છે, એટલે આપણી વચ્ચેથી વિદાય લઈ રહ્યા છે. એમને પ્રગતિના પંથે આગળ વધ્યા છે અને આપણી વચ્ચેથી જવાના છે, ત્યારે આપણે સૌએ એમને શુભકામનાઓ તો પાઠવી જ છે. અને ત્યાં પણ જ્યાં પણ જાય ત્યાં એમનું જીવન સુખમય રહે, આનંદમય રહે અને જે કાર્ય કરે તેમાં તેમનું નામ રોશન થાય એવી શુભેચ્છા સંસ્થા વતીથી હું પાઠવી રહ્યો છું. દેવેન્દ્રભાઈ અહીંયા આવ્યા ને જ્યારે પ્રથમ, ત્યારે આપણી શાળામાં નોકરી સ્વીકારી, ત્યારે મારો પહેલો પ્રશ્ન, ભાઈ તમે અહીંયા આવ્યા શું કરવા? આમ આપણે એમની પ્રગતિ થાય એટલે આપણે સૌને આનંદની વાત છે, એમના માટે પણ આનંદની વાત છે. પણ આપણે કીધું ને ભાઈ, તકલીફની પણ વાત છે આપણી પાસે કે આપણે પાછા હતા તેના ત્યાં આવી ગયા. આપણી વચ્ચેથી એ આગળ જઈ રહ્યા છે ત્યારે એક વ્યક્તિ તરીકે અને એક શિક્ષક તરીકે અને એક ગુરુ તરીકે આ સંસ્થાના જે મહેશભાઈ કેમ ગુણોનો લાભ લઈને એમનું પણ અહીંયા એમણે પણ પોતાના જાતને ખીલવી અને સુંદર કાર્ય બજાવી અને બાળકોને સરસ શિક્ષણ આપ્યું, સારું માર્ગદર્શન આપ્યું. જે હમણાં આપણે એક બેને કીધું એમ જીવનના સારા પાઠ ભણાવ્યા. એમણે ટૂંકા ગાળામાં અહીંયા આવ્યા પછી ટૂંકા ગાળામાં કોઈ સારા શિક્ષક બને ને, તો એ નિર્માણનું કાર્યનો પહેલો પાયો આ છે અને એમાં એ શિક્ષકનું કામ છે, એટલે ગુરુ કહેવાય છે. અને ગુરુ માટે આપણી સંસ્કૃતિમાં શું કહેવામાં આવે છે? ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર્દેવો મહેશ્વર ગુરુ સાક્ષાત ગુરુ બ્રહ્મા ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. ગુરુને દેવ સાથે સરખાવે છે, મહાદેવ સાથે, અને એ પ્રમાણે એને વંદન કરે છે કે તમારે ગુરુ આ ભગવાનની બરાબર છો. શા માટે કરે છે? કે ગુરુ વ્યક્તિને એટલું જ્ઞાન આપે છે કે વ્યક્તિ પોતાના જીવનની અંદર સારું કાર્ય કરી શકે અને સારી રીતે જીવી શકે. તો દેવેન્દ્રભાઈ, તમે જેમ અહીંયા બાળકનું શિક્ષણ આપ્યું એમ તમે જ્યાં પણ જશો, જે બાળકોને એ અહીંયા જેમ પોતાના બાળકોને માનીને કામ કર્યું એવું ત્યાં કરશો અને એ જ રીતના ગુરુનું નામ જે અત્યારે આપણી સંસ્કૃતિમાં ગૌરવપૂર્ણ લેવાય છે એ ગૌરવને પ્રાપ્ત કરશો તેવી આશા રાખું છું. અહીંના બાળકોની શુભેચ્છા હોવાથી એમના ફળ મળ્યું છે એવું મારું માનવું છે. આ વિસ્તારમાં આવ્યા, 2 વર્ષ રહ્યા, એમની તમન્ના થાય પોતાના વતનને પોતાના પરિવાર સાથે એમનો લાભ મળે, એમને બાળકોની સેવા કરી અને સારી રીતે બાળકોને તૈયાર કર્યા અને જે કંઈ શીખવાડ્યું એનો ભગવાને પણ એમને ફળ આપ્યું અને આજે પોતાની મનોકામના પૂર્ણ કરી શક્યા છે. એટલે આપ સૌ બાળકો પણ ખૂબ અભિનંદનને પાત્ર છો કે આપની શુભેચ્છાઓ તમારા ગુરુને ફળી છે. તો આ વસ્તુ આજે એમને આજે આ પ્રસંગે મને યાદ આવે એટલે કહ્યું મેં કે ગુરુ તરીકે અહીંયા પણ જે શિક્ષકો છે પોતાની જાતે શિક્ષક ના સમજે, એ ગુરુ સમજે. અને ગુરુનું કામ એ નિર્માણનું છે. અને જ્યારે ગુરુ જે સ્થાન પર ત્યાં જે બાળકો છે એ મારા છે, આ પરાયા નથી, મારા પોતાના છે. એને શું સમસ્યા છે, શું તકલીફ છે, મારે એને શું એના માટે શું કરવાની જરૂર છે, આ હંમેશા વિચારતા રહી અને એ પ્રમાણે બાળકને કેળવવાની આવશ્યકતા હોય છે. એનું ધ્યાન રાખવાનું. જ્યારે અને આશ્રમ શાળા તો એવી વસ્તુ છે કે બાળકો 24 કલાક અહીંયા ગુરુની નિશ્રામાં જ રહે છે, એટલે એની વિશેષ જવાબદારી બને છે કે મા બાપ જે નથી શીખવાડવાના એ ગુરુએ કરાવવાનું છે. એટલે આ શાળામાં આ સ્થાન પર જ્યારે આપણે આવીએ છીએ ત્યારે આ માનસિકતા સાથે આવીએ છીએ કે મારા બાળકો માટે હું કંઈક કરી રહ્યો છું, અને એ ભાવ સાથે દેવેન્દ્રભાઈ પણ કામ કર્યું છે. એમના ગયા પછી અહીંયા બાકી બહેનો જે છે નવી આવી છે, અમિતભાઈનું તો ખૂબ યોગદાન છે જ, પણ બહેનો આવી છે એ પણ આ ધ્યાન રાખે કે ભાઈ મારા બાળકો છે અને મારે રીતના એમને તૈયાર કરવાના છે. આ આપણો સમાજ છે અને આપણું જ છે, એટલા માટે આ કોઈ બીજું કામ વધારાનું કર્યું છે એવું માનવાની જરૂર નથી કે હું નોકરી કરું છું અને સરકાર પૈસા આપે વાર્તા પૂરી, એવું નથી આ. અને વિશેષ આપણી સંસ્થાનો જે ઉદ્દેશ છે કે એક સમાજ, આપણો સનાતન સમાજની એકતા, સંગઠિત સમાજ, શક્તિશાળી સમાજ, અને એને એક રાખી રાખવો અને સાથે સમરસતા સમાજની અંદર કોઈ ઊંચ નીચના ભેદ નથી, ભાષા, દેખાવ, પરિવેશ કોઈ ભેદ નથી. એ રીતે સમરસતા અને એકતાનો જે ભાવ આપણી વચ્ચે છે અને આપણી જે ભક્તિનો જે ભાવ છે, આપણી સંસ્થા એને લઈને કામ કરી રહી છે, એ વસ્તુ આજે દેવેન્દ્રભાઈને કદાચ અહીંયાથી પણ શીખવા મળી હશે. અને આ વિષય સાથે જ્યારે એમણે કહ્યું છે કે હું આ સંસ્થા સાથે એક રીતે સંકળાયેલો છું, તો આ વિચારોને પણ જે જ્યાં જાય ત્યાં અનેક લોકોની વચ્ચે ફેલાવે અને એ બાળકોને પણ શીખવાડે કે સમરસતા અને એકતા કેમ જરૂરી છે આપણા સનાતન સમાજની અંદર, સનાતન સંસ્કૃતિમાં એનું શું મહત્વ છે એ પણ સમજાવશે. અને આપણે પણ એ વિશે વિચારી એમને શુભકામના આપશું. ધન્યવાદ. રામ રામ.
और सुना ये मन, गुरुवर ना जाओ यही कहती है धड़कन।
આજના આ કાર્યક્રમ માન્ય શ્રી દેવેન્દ્રભાઈ જોશીના સન્માનન કાર્યક્રમનો અંતિમ તબક્કો જે છે, ત્યારે કાર્યક્રમને સફળ કરવા માટે વાપીથી આ કાર્યક્રમમાં ઉપસ્થિત છે માન્ય શ્રી વિનોદભાઈ ઠાકર, માન્ય શ્રી દેવરાજભાઈ શર્માજી, માન્ય શ્રી રાજેશભાઈ પટેલ, માન્ય શ્રી બહાદુરભાઈ ગાયકવાડ, માન્ય શ્રી રાજેશ મહેશભાઈ પટેલ તથા તમામ એસએમસી સભ્યો ઉપસ્થિત છે. તમામ વાલીઓ, પ્રાથમિક શાળાના બહેનો અહીં ઉપસ્થિત છે. આ કાર્યક્રમને સફળ કરવા માટે ખૂબ તૈયારી કરી અને એ તૈયારી મને લાગે ત્યાં સુધી ટૂંકા સમયમાં ખૂબ તૈયારી કરી અને સારો એવો કાર્યક્રમ સફળ અને સારો કાર્યક્રમ કર્યો એવા આશ્રમ શાળાના બાળકો અહીં ઉપસ્થિત છે. ફોટોગ્રાફી કરે છે બાળકો છે. આપણા શાળાના બિન શૈક્ષણિક કર્મચારીઓ, એમનો પણ સાથ સહકાર કાયમના માટે કોઈ પણ કાર્યક્રમ હોય છે અને અંતિમ જે તબક્કો હોય છે ત્યારે એ બિન શૈક્ષણિક કર્મચારીઓ પણ એમની સેવાનો લાભ પણ એ કોઈ પણ કાર્યક્રમને મળતો હોય છે. આ કાર્યક્રમની અંદર પણ એમનો સહકાર મળવાનો છે, તો એ સૌનો આ શાળા વતી, એસએમસી વતી, શ્રી ગુજરાત વનવાસી કલ્યાણ પરિષદ સંસ્થા વતી આ કાર્યક્રમ ખૂબ સારી રીતે સફળતાપૂર્વક પૂર્ણ થાય છે ત્યારે હું હૃદયપૂર્વક આપ સૌનો આભાર વ્યક્ત કરું છું. અસ્તુ.